ઉત્તર ગુજરાતની 11.48 લાખ હેક્ટર જમીનમાં કૃષિ વિભાગે શિયાળુ પાકોના વાવેતરનો અંદાજ મૂક્યો હતો. તેની સામે અત્યાર સુધીમાં 11.67 લાખ હેક્ટર વાવેતર થઈ ચૂક્યું છે. આગામી 2 સપ્તાહમાં વાવેતર વિસ્તારમાં વધારો થવાની શક્યતા છે. તો મહેસાણા જિલ્લામાં 91% વાવેતર નોંધાયું છે. જોઈએ આ અહેવાલમાં.
કૃષિ વિભાગે ઉત્તર ગુજરાતની 11.48 લાખ હેક્ટર જમીનમાં શિયાળુ પાકોના વાવેતરનો અંદાજ મૂક્યો હતો. તેની સામે અત્યાર સુધીમાં 11.67 લાખ હેક્ટર વાવેતર થઈ ચૂક્યું છે. વાવેતરની સિઝન પૂર્ણ થવાની હજુ 2 સપ્તાહ બાકી છે, ત્યારે વાવેતર 101.69% થઈ ચૂક્યું છે. જ્યારે સાબરકાંઠામાં 106 અને અરવલ્લીમાં 102% વાવેતર પૂર્ણ થયું છે. પાટણ જિલ્લામાં સૌથી વધુ 108.55% વાવેતર થઈ ચૂક્યું છે. મહેસાણા જિલ્લામાં સૌથી ઓછું 90.94% વાવેતર થયું છે. પાક પ્રમાણે વાવેતરની સ્થિતિ જોઈએ તો ઉત્તર ગુજરાતમાં સૌથી વધુ ઘઉંનું 3,18,624 હેક્ટરમાં વાવેતર થઈ ચૂક્યું છે. આગામી 2 સપ્તાહમાં વાવેતર વિસ્તારમાં વધારો થવાની શક્યતા છે. તો કૃષિ વિભાગે શિયાળુ પાકોના વાવેતરનો અંદાજ મૂક્યો હતો. તેની સામે અત્યાર સુધીમાં 11.69 લાખ હેક્ટર વાવેતર થઈ ચૂક્યું છે. આ ઉપરાંત ઘાસચારાનું 2,27,472, રાઈનું 2,22,695, બટાકાનું 1,08,938, જીરુનું 9,305, ચણાનું 56,126, તમાકુનું 31,835, શાકભાજીનું 27,470, વરિયાળીનું 22,916, સવાનું 14,878, અજમાનું 12,935, મકાઈનું 11,587, ઈસબગુલનું 10,688, મેથીનું 1,585, ડુંગળીનું 856, ધાણાનું 373, લસણનું 208, જુવારનું 20, અન્ય ધાન્ય પાકોનું 7,637 અને અન્ય પાકોનું 6,087 હેક્ટરમાં વાવેતર થઈ ચૂક્યું છે. ઉલ્લેખનીય છે કે આગામી 2 સપ્તાહ હજુ વાવેતરની સિઝન બાકી હોય વાવેતર વિસ્તારમાં વધારો થવાની શક્યતા છે. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.